નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું KD's Rasoiમાં. તો આજની આપણી વાનગી છે દાલ ફ્રાય. તો દાલ ફ્રાય બનાવવા માટે સૌપ્રથમ આપણે એક કુકરમાં તુવેરની દાળ લઈશું. હવે તેમાં થોડું પાણી એડ કરીશું. ત્યારબાદ તેમાં થોડી હળદર અને મીઠું એડ કરીશું. હવે તેને બાફવા માટે મૂકી દઈશું. દાળ બફાઈ જાય એટલે તેને મિક્સરમાં બ્લેન્ડ કરી લઈશું. ત્યારબાદ એક પેન લઈને તેમાં તેલ એડ કરીશું. તેલ આવી જાય એટલે તેમાં તજપત્તી, લવિંગ, રાઈના દાણા અને આખું જીરું એડ કરીશું. હવે તેમાં હિંગ, લીમડાના પાંદડા અને થોડી હળદર એડ કરીશું. ત્યારબાદ તેમાં ડુંગળી અને ટામેટાં એડ કરીને પ્રોપર હલાવી લઈશું. ત્યારબાદ થોડું મીઠું સ્વાદ અનુસાર એડ કરીશું. હવે તેના ઉપર એક ઢાંકણ મૂકીને તેને ચડવા દઈશું. હવે તેમાં આદુ મરચીની પેસ્ટ એડ કરીશું. હવે તેમાં બાફેલી દાળ એડ કરો અને તેને ધીરે ધીરે મિક્સ કરતા જાઓ. હવે તેમાં દાળ ફ્રાય મસાલો, ગરમ મસાલો એડ કરીશું અને લીંબુનો રસ એડ કરીશું. હવે તેમાં કોથમીર અને લીલું લસણ એડ કરો. તૈયાર થયેલી દાલ ફ્રાયને રાઈસ સાથે સર્વ કરીશું. તો તૈયાર છે મિત્રો દાલ ફ્રાય. તો ફટાફટથી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરી દો.